તારીખ પંદર જૂન રવિવારના રોજ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય બરોડા તેમજ આણંદ મુકામે વડનગર તાલુકાની તાલુકાના પરીક્ષાર્થીઓને વાહન વ્યવહારમાં તકલીફ ન પડે તે માટે જીએસઆરટીસી વડનગર ડેપો દ્વારા પરીક્ષાર્થીઓ માટે બસની વ્યવસ્થા કરેલ છે, જેમાં બરોડા તેમજ આણંદ જવા માટે સમયસર ડેપો ખાતે આવી પોતાની સીટ મેળવી લેવી. વધુમાં ઓનલાઈન બુકિંગ દ્વારા પણ પોતે સીટ બુક કરાવી પોતાની સીટ મેળવી શકે છે, જેમાં સવારે ચાર વાગે, સાડા પાંચ કલાકે, પોણા સાતે, પોણા આઠ વાગે, નવ વાગે, બાર ત્રીસ કલાકે તેમજ દોઢ વાગે બરોડા જવા માટે બસોની વ્યવસ્થા કરેલ છે. તેમજ આણંદ જવા માટે પણ આઠ કલાકે અલાયદી બસોની વ્યવસ્થા કરેલ છે, જેથી કોઈ પણ વિદ્યાર્થીને તકલીફ ન પડે તે માટે જીએસઆરટીસી દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ છે. તો જેથી દરેક પરીક્ષાર્થીઓએ વધુમાં વધુ લાભ લઈ પોતાની સીટ આગામી દિવસ પહેલાં મેળવી લેવા માટે નમ્ર વિનંતી. જય હિન્દ.